મમ્મી આજે આ લેબુની વારી હો.
હા હા, શરબત.
આજે ગમે તેવા મા બાપ હોય, ગોળિયા ઘેલા બુદ્ધિના હોય, ગમે તે હોય, પણ મા બાપ એ મા બાપ. જોઈ લા, પરવર બટાકા ટોમેટાનું હવે શાક બનાવશે. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. તો મિત્રો સ્વાગત છે તમારું એક સરસ મજાના વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે સવાર મેં છ વાગે ઉઠી ગયો. સવારમાં ઉઠીને પહેલાં પહેલાં તો બ્રશ કરી લીધું, આપ જોઈ શકો છો બ્રશ કરી લીધું. પછી બ્રશ કરીને ગયો કેનાલે નાહવા. તો મસ્ત મજાનું નહીં નાખ્યું અને પછી નહીં ફ્રેશ થઈને માતાજીને દીવા અગરબત્તી કરી, માતાજીને પાઠ પૂજા કરીને પછી મસ્ત મમ્મીએ તો લગીને ચા બનાવી દીધી. તો મિત્રો મેં, મારી મમ્મીએ અને અમારી ચકલીઓએ ચા નાસ્તો કરી લીધો, આપ જોઈ શકો છો. અને પછી મસ્ત ચા નાસ્તો કરીને અને હું ને મારી મમ્મી પછી ખાટલામાં બેસી ગયા.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને?
તો મમ્મી એનું કામ કરશે અને હું મારા વિડીયો શૂટિંગ કરવાનું કામ કરીશ. મમ્મી આવતું શું કરીશ
આવું શાક સમારીશ, લહણ ફોલીશ, ખાવાની સાધન કરું.
પછી? હવે મારી મમ્મી બનાવશે ખાવાનું અને હું કરીશ મારું આ બ્લોગ શૂટિંગ કરવાનું. તો મિત્રો ચાલો વિડીયો પર બન્યા રહેજો. વિડીયો પર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો હવે છે ને મમ્મી ખાવા બનાવવાની તૈયારી કરશે અને મસ્ત મોર આવી ગયો છે, આપ જોઈ શકો છો. અને એ મોર આવે છે ને ઉડીને આંબલી ઉપર જશે. જોઈ લા કેટલો અમારો મસ્ત મોર છે. કાયમ અમારા ઘેર ખાવાનું ખાય અને પછી ઉપર આંબલી ઉપર જતો રહે. મસ્ત મજાનું મસ્ત વાતાવરણ હોય છે. અને મમ્મીએ હવે ખાવાનું બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો ચાલો મમ્મી જોડે થોડીક વાતચીત કરીશું. આપ જોઈ શકો છો મમ્મીએ પરવર બટાકા ટોમેટાનું હવે શાક બનાવશે.
બટાકાનું ને પરવરનું શાક અસલ થાય.
એવું
લહણ બહણ નાખી, ટોમેટું નાખું.
નાખજો ને.
હા, તો ખાય અસલ થાય.
જો આ પરવર તો કહ્યો હતો ને લાવીશ, તે દર બજારમાં ગયો ને તો પરવર ના મળ્યા.
તને તો
અને પછી કાલે હોજે ગયો ને તો ગમે ત્યાંથી છે ને ઠેક માર્કેટે ગયો, રણછોડજી મંદિર આગળ, અમારે પેટલાદ શહેરમાં રણછોડજી મંદિર આગળ માર્કેટ છે, મસ્ત મોટું માર્કેટ ભરે છે. ત્યાંથી પરવર લેતો આવ્યો, અઢીસો પરવર લાવ્યો, પછી એક કિલો બટાકા લાવ્યો અને પાંચસો ગ્રામ ટોમેટા લાવ્યો. તો મિત્રો ઓછું ઓછું લાવવાનું છે એમ ખબર છે, હારું અમે બે જણા ખાનારા અને બગડી જાય.
હાલે અમુ બગડી ગયું જો. આવું થતા
જો મિત્રો આ લેબુ છે ને ક્યારે લાવ્યો તો ત્રણ દિવસ થયા નહીં, પંદર જેવા લેબુ લાવ્યો તો એમાં ત્રણ ચાર લેબુના શરબત બનાવે બે બે ત્રણ દિવસ.
તો જેવા છે
અને આ બીજો લેબુ હજુ પડી રહ્યો છે તો થોડોક બગડી જાય એવા થયા છે. તો હવે આ લેબુની પણ આજે વારી કાઢી નાખીશ.
કે
આ લેબુના પણ મસ્ત શરબત બનાવી દે મમ્મી. તો આપ જોઈ શકો છો મિત્રો મમ્મી મસ્ત હા છે. તો મમ્મી આજે આ લેબુની વારી હો.
હા હા, શરબત બનાવજો.
આજે આ વિડીયો શૂટ કર્યા પછી હું મસ્ત શરબત બનાવું હો.
હા,
તો મિત્રો મસ્ત મજાની મમ્મી જોડે વાતોચીતો કરવાની મજા આવે. અને આ તો મારી વાલી વાલી મમ્મી છે.
તે
હું નાનપણથી જ મારી મમ્મીને આવો જ પ્રેમ કરતો આવ્યો છું અને કરતો રહેવાનો છું. મા બાપથી મોટું કોઈ નહીં, એટલે તો હું આ દુનિયાને બતાવું છું કે મા બાપને તમે સેવા કરશો ને તો જ મેવા મળશે, બાકી તો મા બાપ હતા ને તો જ આપણે આ દુનિયામાં આવ્યા છે, બરાબર? તો આ તો એક મારો સંદેશ છે, એટલે મારું જોઈને થોડુંક શીખજો. જે શીખ્યા છે એમને તો મારા સો સો સલામ છે, પણ જે અમુક હોય છે ને એવા, એમના માટે કહું છું, ખોટું ના લગાડતા, બરાબર?
મા બાપના દુઃખ ના આલશો.
હા, તો બરાબર. તો મિત્રો તમે આંખો જ જુઓ છો,
હા, મા બાપના આશીર્વાદ મળશે તમને. જય માતાજી.
તો મિત્રો તમારા આંખે જ તમે જુઓ છો ને કે હું મારી મમ્મીની આટલી સેવા કરું છું તો હું કેટલો બધો ખુશ છું, કેટલો બધો ભગવાને એકદમ મારો કિસ્મતનું તારું ખોલી નાખ્યું, બરાબર ને?
બાર.
તો મિત્રો એટલે જ કહું છું કે મા બાપની સેવા કરજો. ગમે તેવા મા બાપ હોય, ગોળિયા ઘેલા બુદ્ધિના હોય, ગમે તે હોય, પણ મા બાપ એ મા બાપ, બાકી બીજા વગડાના વાહ બધું આવું જ હોય. તો મિત્રો મા બાપની સેવા પહેલાં કરવાની, પછી પહેલાં મા બાપની સેવા કરવાની, પછી આપણી માતાજી ભગવાન અને પછી આખી દુનિયા. એવી રીતે છે ને જીવનમાં સાચી નીતિ રાખો અને જીવનમાં કમ્પ્લીટ મસ્ત રીતે જીવન જીવો ને તો કોઈ તમારો વાર વાંકો ના કરી શકે, કોઈ કર્મોય તમને ના નડે અને કોઈ મેલી વિદ્યાય ના નડે ને બધું. આ તો સાચી નીતિથી રહેવું પડે તો જ બધું થાય, બાકી તો વાતો રહે. તો મિત્રો આ તો બધી મનની મારા મનની વાતો છે, ફોલો કરતા રહેજો, બરાબર? તો ચાલો હવે આપણે છે ને મમ્મી શાક બનાવે અને પછી તો લગીને હું હજુ છે ને આ ડ્રમ લઈને અને એક પાણી મારે ભરવા જવાનું છે, તો પાણી ભરી લાવું મમ્મી, એક ડ્રમ પાણી ભરી લાવું.
હા, પોણી ભલાય પોણી નહીં બેટા.
હા, તો પાણી ભરી લાવું.
એટલે તો મારો છોકરો બધું મારું કામ કરે છે બિચારો. મારી ઉપર કેટલી દયા છે ભગવાન, જે મારી ઉપર એને દયા છે એવું ભગવાનને હું કહું કે મારા છોકરા ઉપર દયા રાખજે. મારા છોકરા એકલા નહીં પણ તમને બધાને, મારા સખાવે મિત્રોને બધાને મને ભૂલી જવાય.
હમ તો મિત્રો મમ્મીને જેવું આવડ્યું ને એવું મસ્ત મમ્મીએ તમને આશીર્વાદ આપ્યા.
તમારો ખૂબ ખૂબ આભાર છે.
અને તો મિત્રો આજનો વિડીયો છે ને તમે બધા કોમેન્ટ કરતા હતા ને કે રાહુલભાઈ લોબો વિડીયો બનાવો, તો આજે કોઈ એડિટ નહીં કરવાનો ને કશું નહીં, આવો ને આવો જ બધો લોબો જડ મસ્ત બનાવીને મમ્મીની જોડે વાતોચીતો છે, પછી હું કેવું બધું કામ કરું છું બધો વિડીયો કરીને અને પછી મસ્ત લોબો વિડીયો બનાવીશ. પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત કોમેન્ટ કરજો અને વિડીયો પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે હવે થોડુંક મારે પાણી ભરવાનું છે, એવું પાણીનું કામકાજ પતાવી દઉં અને પછી આગળ આપણે મળીએ.
તો મિત્રો પાણી ભરવા આવી ગયો છું, આપ જોઈ શકો છો આપણો ક્યારબો ભરાશે એટલે આપણી સાયકલ પર મૂકીને. મિત્રો બાજરીના રોટલા, પરવર, બટાકાનું શાક બનાવ્યું, ખાવાનું મસ્ત. અને મેન મારી મમ્મીએ જમી લીધું અને હવે મમ્મી હવે વાસણ ઘસે છે એટલે મમ્મીને અહીંયા આગળ મસ્ત ખાટલો લઈ આલું એટલે હવે મમ્મી મસ્ત આરામ કરશે. ત્રણ સાડા ત્રણ વાગ્યા લગીને આરામ કરીને પછી પાછું ચા મૂકીશું, પછી ચા ચા બાપીને પછી કંઈક લાકડા બાકડા કાઢવાના છે એવું બધું કરીશ, ઘરનું નાનું મોટું કામ બધું કરીશું અને આવી રીતે આખો દિવસ અમારો જતો હોય છે. તો મિત્રો ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.